આટ આટ ઉય. આ મારા દીકરા આ કાગડા કાબરું આ મારું હરાદ ખાવા બીજા કાગડા કાં આવી ગયા? કોના કાગડા છે આ? કોના ગઈઠિયા આવી ગયા છે? આટ. એટલે આ ભગાના ગઈઠિયો લાગે છે કે પૌલાના ગઈઠિયો? એટલે આ ભૂરા કાકા અહીંયા શું કરે? તમારા ધંધા છે ને. પણ ભૂરા કાકા હવે અહીં કણે માણા ખરાદની અંદર કાગ હોય શું નાખવાની હોય, હરાદ નાખવાના હોય, અને તમે અહીં કણે કાગડા ઉડાડો છો. કાકા ખાવા દેવાનું હોય એને મંડાણા છો તે. હવે આવ આવ ભગા, આવ આવ. આ આવ્યા તમારી અહીંયા, જોવો ને. માણા હરાજની અંદર કાગડાઓને હરાજ નાખતા હોય, ખીર ને રોટલી ને એવું બધું, અને તમે ભલા માણા કાગડા ઉડાડો છો. ખાવા દેવાય કાગડાઓને, મંડાણા છો તે. પણ એલા જોતો ખરો, આ મારા ગઈઠિયા છે જ નહીં કાકા. મારા ગઈઠિયા હોય તો એક એક બટકું લઈને વયા જાય. આ કોકના બીજાના ગઈઠિયા લો લોંદા ને લોંદા ઉડાડે છે. એમ નહીં ભૂરા કાકા, આ ખીરના લોંદા ઉડાડે છે તો પછી મારા ગઈઠિયા નથી આવી ગયા ને? કારણ કે મારા ગઈઠિયા છે ને આવું મફતનું બહુ ગોતે. આ તો તારા જ ગઈઠિયા હોય છે, તારા ગઈઠિયા જ લોંદા ઉપાડે. મારા ગઈઠિયા તો નિરાયતે જમે, બેહીન જમે, ખીર પૂરી ખવડાવે ને નિરાયતે જમે. ભગા, આ તારા ગઈઠિયા લોંદા ઉડાડે છે ભૂખડી બારિશ. અહીંયા આવવાનો દે, તારી ઘરે નાખતો હતો હરદ કાકા, અહીંયા આવે નહીં. અહીંયા અમારે તારા ગઈઠિયા અમારે હાંસવાના. કાકા હજી હવારે હરાદ નાખ્યું, અમારે ગઈઠિયો પૂરતું જ નાખ્યું. હજી મારે આયા નહીં કે તારા બધા શટ કરી ગયા. લે હવે મારે શું મારા ગઈઠિયા વાટું પાછું નાખવાનું? કાકા હવે એમ નહીં ભૂરા કાકા, આ આ મારા ગઈઠિયા ભાઈ તમારા ઘરે શું કરે છે? પણ હું તને એ જ કહું છું કે તારા ગઈઠિયા મારી ઘરે શું કરે છે? અહીંયા તારે તું છે ને હરાદ પૂરું નાખતો ન હો. તારા ગઈઠિયા મારે અહીંયા આયા શું કામ? હું તને એ જ કહું છું કે તારા ગઈઠિયા અહીંયા અહીંયા શું કરે છે મારી ઘરે? મફતનું ઝાપટું આવી ગયા છે. અમે નથી ખવડાવતા ખીર એને? આવા લુખાવને અહીંયા આવી ગયા, મફતિયાઓને અહીંયા અહીંયા ઝાપટે છે. બોલો ખીરું કાકા મારા પૂરતું જ હોય અહીંયા. હવે અમારે ગઈઠિયા પૂરતું અમે હરાજ કર્યું હતું ખીર ને જો કેવું હાઈ ક્લાસ એની માન બનાવ્યું અંદર, એ ઓલું બધું જાયફળ બાયફળ નાખીને બનાવ્યું હતું. કારણ કે મારા ગઈઠિયા ભાવે ઓલી સણોઠી બનો ઓલી નાખી સણોઠી, શું શું કહેવાય ઓલું એ એને એલસી કહેવાય, એલસી કહેવાય ભૂરા કાકા, એલસી કહેવાય. હા ઈ એલસી, એલસી, હા ઈ એલસી નાખી. જાયફળ ને એલસી ને એવું બધું ખીરમાં નાખો ને તો પછી મારા ગઈઠિયા જાયલા નો રી, અહીં તમારી અહીંયા લોંદા ઉપાડવા આવી જાય. ઉડાડે જ લોંદા ઉડાડે જ. એને તો એવું બહુ ભાવે છે, સારું સારું નાખેલું હોય ને એવું બહુ ભાવે. ભૂરા કાકા આવું નો નખાય તમારે પણ જાયફળ ને એલસી ને એવું, પછી તમારે ગઈઠિયો જાયલા રહીએ, ખાય જ ને, મફતનું જ ગોતતા હોય.
એલસી ને જાયફળ નાખીને કેવી ખીર બનાવી, ઘાટી રગડા જેવી. મેં કીધું મારા ગઈઠિયા આવે ત્યાં, મારા ગઈઠિયા હજી આવ્યા ત્યાં કાબર ને કાગડા આવે ત્યાં તો તારા ગઈઠિયા સટ કરી ગયા બધું. બોલ, અમારા ગઈઠિયા છે ને ભૂરા કાકા વાઈટ જોઈને જ બેઠા હોય. લ્યો, પરબારું મળે ને ત્યાં સુધી અમને હેરાન ન કરે. અમે ગમે તેવી ખીર બનાવી ન ખાય. આ તમારી ત્યાં બધાને ઝાપટો આવી જાય. સારું સારું અમે બનાવીને તોય ન ખાય. અમને નડે જ નહીં અમારે ગઈઠિયા, એટલી અમારી ઉપર લાગણી. ખોટો ખર્ચો ન કરાવે અમને, ન કરાવે ના. એટલે અમારા ગઈઠિયા છે ને અમને બહુ હાંસે. પરબારું મળે ને ત્યાં સુધી છે ને અમારું ખાય નહીં. લાગણી બહુ અમારા ગઈઠિયાને અમારી ઉપર. હવે આ ઈ ઉડાડું છું. કાકા કીધું આ આગા જાય તો મારા આવે ને. એમને ભૂરા કાકા તમારે ને મારે તો ભાણે વ્યવહાર નથી, તો મારા ગઈઠિયા અહીં શું કરે છે? તો હું તને ઈ જ કહું છું કે તારા ગઈઠિયા મારી ઘરે શું કરે છે? તારે ને મારે કોઈ દી ભાણે વ્યવહાર નથી. આપણે કોઈ દી ભાણે વ્યવહાર છે નહીં તારે ને મારે. તું અહીંયા એઠી રકાબી કરવા આવે છે, અમે કોઈ દે તારી ઘરે? કાકા હવે મંડાણો છો તે. આને લઈ જા હવે તું તારી ઘરે નાખ હરાજ બરાજ જા. હાલ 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 હાલ, અહીંયા અમારે ન હોય કાકા, અમારે પૂરતા જ હરાજ નાખતા હોય. આ લઈ જા તારા ગઈઠિયા બૈઠિયા બધા ઉપાડે, અમારા ગઈઠિયાને ખાવા દે કાકા, હરાજ અમારું નાખ્યું હોય. હાલ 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 હાલ. એમ નહીં ભૂરા કાકા હવે આવ્યા છે ને મારા ગઈઠિયા તો એને ખાઈ લેવા દો. એમાં બે લોંદા ખાય છે ને તો કાંઈ તમારું નહીં ઘટી જાય. હા, એમ ખાઈ લેવા દેવાય. એમાં લઈ જા તારા ગઈઠિયા, લઈ જા તારા ગઈઠિયા, શું કરો છો? અમે કઈ અહીંયા મોકલા નથી, એકલા એકલા આવ્યા છે. સારું ભાઈ હોય તો આવ્યા હોય, એમાં ખાઈને વયા જાય, એમાં શું થઈ ગયું? અમારે અહીંયા નહીં ભાવતું હોય તમારે અહીંયા આવ્યા હોય. એમાં લઈ જા લઈ જા શું કરો છો? બે લોંદા વધારે ખાય. લઈ જા લઈ જા લઈ જા, આપણે કોઈ ભાણે વ્યવહાર નથી. લઈ જા તારા ગઈઠિયાને ઉપાડ્યા. કાકા જો તો ખરો મંડાઈ ગયા છે હવે. અમારા અમારા ગઈઠિયા નિરાયતે જમે ભગા, નિરાયતે બેહીન જમે. આ તારા તો જો મંડાણા છે ભૂખડી બારિશની જેમ. લઈ જા લઈ જા તારા ગઈઠિયાને ઉપાડ બધાને. હાલ હાલ હાલ. ભૂખડી બારિશ ભૂખડી બારિશ ભૂરા કાકા કરો, અમારા ગઈઠિયા ભૂખડી બારિશ નથી. ખાવામાં ઝડપ ન રાખીને તો ભૂખા રહે એવું અમને શીખડાવી ગયા છે. હા, તમારા ગઈઠિયા અહીંયા પોગે ત્યાં તો જો બધું ઝાપટી ગયા ને. અમારા ગઈઠિયા ખાવામાં ગમે ત્યાં પરબારું મળે ને ખાવામાં ઝડપ જ રાખે. લ્યો, ભૂખડી બારિશ નહીં કહેવાનું. હા, અને અમે નથી મોકલા એને. અને અમને એવું શીખડાવી ગયા છે ગમે ત્યાં ખાવાનું મફતનું મળે ને ઝડપ રાખવાની. જાઓ ઓલો ભગો વાહી આવ્યો, જાઓ હાલો. આના ધંધા છે ને પણ આ ઓલી બાજુ કોકના ગઈઠિયા રખડે છે, ઈ તારા લાગે છે ભગા. જો ઓલી બાજુ રહ્યા, જો અહીંયા લોંદા ઉપાડે કાકા, જો તો ખરો. એ ઈ અમારા જ ગઈઠિયા છે, જો વર્તા જેવા જ છે, અમારા જ ગઈઠિયા છે. કાકા ખીર હરખી બનાવી નાખતો હતો, ભાદરવો છે ને. તારા ગઈઠિયા અમારે હાચો જો આમ કેવા ઉડે, જો તો ખરો. આ ઈ તારા જ લાગે, જો આ બાજુ તારા સામું જોઈને કાકા કરે. જો હારી ખીર બનાવો તો ધોડીને ગમે તે. અમે હું આવી ગયો, જો સુગંધ આવતી હતી, જાયફળ ને એલસી ને એવું બધું નાખો તો ન આવી જાય. પાછા એમ કે તારા ગઈઢિયા લઈ ગયા.
હા, લઈ જા, લઈ જા, લઈ જા, જાઓ જાઓ, ભગવા આવ્યો, જાઓ અહીંયા કણ હારું હારું ખાવાનું. કાકા અમારા ખીરના લોંદા સટ કરી ગયા, અમારા ગઈઠિયા ભૂખારી છે ને. હાલ હું પાછો પાછું હરાદ નાખ દઉં બીજી વખત. તમે જાઓ જાઓ, ભગો બોલાવા આવ્યો, જાઓ નીકળો. હાલો હું પાછા નાખ દઉં, અમારા ગઈઠિયા આવે, જાઓ. કાકાઓ કેવી ખીર બનાવી તમારા ગઈઠિયા વાળા. કાકા ભૂખડી બારે છે એમાં કાકા અહીંયા પિતૃ થઈ ગયા પછી કાકા હરાદમાં અહીંયા બગડા સટી જ બોલાવો ખાવામાં. ધંધા તમારા છે ને. જા જા જા, આપણે તારે ને મારે ભાણે વ્યવહાર નથી. તારા ગઈઠિયા લઈ જા ને, ભડાકા કરીશ હમણાં હું. એમ અમારે ગઈઠિયા લંગરાઓમાં ખોટી રીતે અમારે ગઈઠિયા લંગરાઓમાં હાલો, આપણા ગઈઠિયા મોર થવા હાલો, આપણી ઘરે આવતા રહ્યો. આવા ભૂખડી બારેશની આકણે ખાવા જ ન હોય. હવે આ તો અધૂરિયા જીવ વાળા હોય અહીંયા પણ તમે કાં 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 કરતા મંડાઈ ગયા છો. હવે એને અહીંયા ભૂખ્યા રહીએ છીએ, અહીંયા તમે અહીંયા આવી ગયા. હાલો હાલો આપણે હાલો. અને થોડીક મર્યાદા રાખો ભૂરા કાકા, તમે એમ લંગરાઓમાં અમારે ગઈઠિયા અમે કોઈ દી એક શબ્દ તું નથી કીધું ને તમે અહીં મંડાઈ ગયા છો. લઈ જા લઈ જા, જાઓ ભગવો લઈ જા ને ફલાણું પૂછડું ને ઢીકડું ને હારું હારું બનાવો તો હાવ આવે મંડાણા છો તે. હાલો દાદા, એ દાદી દાદા, હાલો હાલો આપણી ઘરે હાલો હાલો. આવા અધૂરિયા જીવની અહીંયા કણે કાંઈ ખાવા જ ન હોય. અહીં લોંદા ઉડાડો બેઠા બેઠા હોય. અહીંયા કોઈ દી મારે ભાણે વ્યવહાર નથી ને મંડા ભલા માણા અહીંયા આવી ગયા છો. હાલો અહીંયા ભગી હવે હારી ખીર બનાવી છે. હાલો હાલો આપણે અહીંયા આવતા રહ્યો. હાલો આવી ભૂખડી બારેશની અહીંયા કણે હવાય જ નહીં, કાં કાં કરતા પોગી જાવ છું. હાલો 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 હાલો, લઈ જા લઈ જા, જાઓ જાઓ જાઓ. કાકા હારી ખીરું બનાવતા હો તો કાકા મંડાણા છો તે. અહીંયા મોકલી દી, અહીંયા નો બનાવે ને અહીંયા ગઈ મોકલી દે. જાઓ ભૂરા કાકા ને ખાઈ આવો ફરાદ. અમારા માન નાખ્યા હોય અહીંયા. જાઓ બોલાવે જાઓ. હાલો હું બીજી બીજી ખીર બનાવી આવું આપણા હાટુ હો. આવા ને આવા છે ને પણ આ મારા ગઈઠી હવે નકટા છે. હવે એક એક ખીરના લોંદા હાટું થઈને મોઢું નાખે છે. હાલી શું નીકળે છે? હાલો હાલો મોજ થાવ. હાલો આપણે અહીંયા છે, આપણે બે હાલો હાલો. આવા નહીં હવાય જ નહીં. ખીરના લોંદા હાટું થઈને કેરુના કાગડા ઉડાડે. ખાવા દેવાનું હોય જી કાગડા. બીજાના ગઈઠી હવે આ બેઠા એને ઉડાડો ને. પોતાના ગઈઠિયાનો વારો ન આવવા દે એટલે બીજાના ગઈઠિયાનો વારો કાઢે. હાલો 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 આપણે હાલો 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 દાદા હાલો હાલો. આવા નહીં આવા જ નહીં ભૂખડી બારેશ ની આકણે. આવા જો ને લુખાવો. સારું સારું કરીને ખરાવો તમારે ગઈઠિયાને જો મોટા પટપટ આવે. હાલો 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 ગઈઠિયા આપણે આપણે હાલો.